લિંબાયત પોલીસ સ્ટેશનમાં રૂપિયા છ લાખ પાંસઠ હજાર ચારના મત્તાના મુદ્દા માલની લાલચ આપી ગુનાહિત વિશ્વાસઘાત કરનાર નાસતા ફરતા આરોપી નાસિર નાડક નડાફનાને કર્ણાટક બેંગલુરુ ખાતેથી પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તેમજ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પટેલિયા સાહેબનાઓની સીધી દેખરેખ તથા સૂચના મુજબ તથા સા- સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએચ જોગરાના સાહેબનાઓના ટેકનિકલ માર્ગદર્શનથી વ્યાજખોરી તથા મિલકત સંબંધી પ્રવૃત્તિઓ ડામવા તથા નાસતા ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેવી ઝાલા તથા લિંબાયત ચોલ- ચોકીના police sub inspector S B Bhagora નાઓએ ગુનાહિત વિશ્વાસઘાતના ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ કરી સદર ગુનામાં આરોપી નાસિર નડાફનાએ ફરિયાદને લાલચે આપી તેની પાસેથી રોકડા રૂપિયા તથા મશીનરી સામાન વેચી રૂપિયા છ લાખ પાંસઠ હજાર ચારના ગુનાહિત વિશ્વાસઘાત કરી નાસી જનાર આરોપીને પકડવા સ્પેશિયલ ટીમ બનાવી અત્રેના પોલીસ સ્ટેશનના એએસઆઈ હસમુખભાઈ વાલજીભાઈ, એચસી જિજ્ઞેશભાઈ અંબાલાલ નાઓ જિલ્લા બેંગલુરુ કર્ણાટક ખાતે જઈ હ્યુમન રિસોર્સ તેમજ ટેકનિકલ આઉટના આધારે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી આરોપી નાસિર ઇસ્લામ નાડાફ, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો સિલાઈ કામ, રહેઠાણ મોદી મસ્જિદની સામેની ગલી, તીન રોડ સર્કલ, બેંગ્લોર કર્ણાટકને પકડી લાવી અત્રે રજૂ કરતા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.